મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. રેણુકાબેન જોશીના જય સિદ્ધનાથ. આજે સોમવાર અને પાંચમું નોરતું છે. રાશિ છે વૃશ્ચિક, નામના અક્ષર છે ર ને ત, અરે ન ને ય, સોરી, નામના અક્ષર છે ન ને ય, વૃશ્ચિક રાશિ. તુલા રાશિ પૂરી થઈ ગઈ. આજનો મંત્ર ચંડીપાઠમાંથી લીધો છે. યેસ્તુ ભક્ત્યા સ્મૃતા નૂનમ તેષાં વૃદ્ધિ પ્રજાયતે, યે ત્વાં સ્મરંતિ દેવેશી રક્ષસે તાન સંશય. પ્રેતસંસ્થા તુ ચામુંડા વારાહી મહિષાસના, ઇન્દ્રિગજસમારૂઢા વૈષ્ણવી ગરુડાસના. આ ચંડીપાઠના મંત્ર છે. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, ઘણા બધા લોકોને મોકલજો. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. હું ફ્રી થઈશ તમને કોલ કરીશ. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.